નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હાર્ટ એટેકના કારણે યુવાનોમાં થતા મોતના સંખ્યામાં ગંભીર વધારો થયો છે. દોડતા સમયે અને કસરત કરતા કે થાકીને બેસ્યા દરમિયાન હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના દ્વારકામાં બની છે, જેમાં સત્તર વર્ષીય ઓખાના યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. જ્યાં મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે દ્વારકાના ઓખામાં છત્રીસ વર્ષીય યુવાન પ્રફુલ વાઘેલા નામના વ્યક્તિને ઓફિસમાં હાર્ટ એટેક આવ્યો હતો, જેનો સીસીટીવી વીડિયો સામે આવ્યો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે યુવાન થાકીને બેઠો હોય છે. આ દરમિયાન ગણતરીના પળોમાં તેનું માથું ટેબલ પર ઢળી પડે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જેને જોઈને થોડી વારમાં અન્ય વ્યક્તિઓ તેને બચાવવાનો પ્રયાસ કરે છે. અને ઉલ્લેખનીય એ છે કે ઓખાના ડાલડા બંદર વિસ્તારમાં ખાનગી પેઢીમાં મેનેજર તરીકે ફરજ બજાવતો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી એવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.